Lok Sabha 2024ની ચૂંટણી નજીક આવી રહી છે. આ ચૂંટણી નજીક આવતા સવાલ એ થઈ રહ્યો છે કે શું ભરૂચ લોકસભા બેઠકમાં અંતિમ ઘડીએ કોંગ્રેસના નેતાઓ બળવો કરશે? શું અંતિમ ઘડીએ કોંગ્રેસના નેતાઓ સ્થાનિક ભરૂચના રાજીનામા ધરશે? આ વાત એટલા માટે કરી રહ્યો છું, આ સવાલ એટલા માટે કરી રહ્યો છું કારણ કે સમાચાર સામે આવ્યા છે કે ભરૂચ કોંગ્રેસના સ્થાનિક નેતાઓ ગઠબંધનની વિરુદ્ધમાં છે. હજુ સામે આવ્યું નથી અધિકૃત રીતે કે ભરૂચ લોકસભા બેઠકમાં ગઠબંધન થશે કે નહીં, અને ગઠબંધન થાય છે તો ઉમેદવાર કોણ હશે. જોકે આમ આદમી પાર્ટીએ તો જાહેરાત કરી દીધી છે કે ચૈતર વસાવા તેમનો ઉમેદવાર છે. આ તમામ ઘડીમાં સવાલ એ જ છે કે ભરૂચ લોકસભા બેઠકમાં ચૈતર વસાવા ગઠબંધનમાં ઉમેદવાર તરીકે સામે આવે છે તો અન્ય કોંગ્રેસના ત્યાંના સ્થાનિક નેતાઓ શું કરશે? Gujarat તકના સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાએ ત્યાંના સ્થાનિક કોંગ્રેસના નેતા સાથે વાત કરી હતી. તેમણે કહ્યું કે અમે ઈચ્છીએ છીએ કે કોંગ્રેસ લડે. તેમણે તેવું પણ કહ્યું કે આમ આદમી પાર્ટી ફક્ત ડેડિયાપાડામાં મજબૂત છે. ફક્ત આ વાત નહીં, પરંતુ ત્યાંના સ્થાનિક કોંગ્રેસના નેતા રાજેન્દ્રસિંહ રાણાએ પણ દિલ્હી કોંગ્રેસને પત્ર લખ્યો છે. આ પત્રમાં તેમણે કહ્યું છે કે ભરૂચ લોકસભા બેઠક કોંગ્રેસની છે અને આ બેઠક ન જવા દેવી જોઈએ. તેમણે તેવું પણ કહ્યું કે કોંગ્રેસી કાર્યકરોના ભોગે ચૈતર વસાવાની જીત ન થવી જોઈએ. આ વિશે વાત કરવી છે, ભરૂચ લોકસભા વિશે વાત કરવી છે, મુમતાઝ પટેલે પણ ટ્વીટ કર્યું તેના વિશે પણ વાત કરવી છે, પરંતુ આપ સૌ પ્રથમ એ રેકોર્ડિંગ સાંભળો. Gujarat તકના સંવાદદાતાએ ત્યાંના સ્થાનિક નેતા સાથે વાત કરી હતી, તેણે શું કહ્યું હતું.
અત્યારે જે આ જે ચર્ચાઓ છે એને લઈને તમારું શું માનવું છે કે જે ભરૂચ સીટ પર છે આમ આદમી પાર્ટી મજબૂત છે કે કોંગ્રેસ હાલના તબક્કે?
એ તો વિધાનસભાની ચૂંટણીના પરિણામો આપણી સામે છે જ ને. આમાં આમ આદમી પાર્ટીને કોઈ ગઠબંધનમાં હજી કોઈ અધિકૃત રીતે આ સીટ ફાળવણી કરી નથી. એ લોકોના પ્રયાસ છે, પણ આ સીટ કોઈ આપવાની થતી નથી. કોંગ્રેસ જ લડશે આ
અને કોંગ્રેસમાંથી કોણ હોઈ શકે ઉમેદવાર અત્યારે?
સીટ ઉપર.
જો આ
કોઈ પણ હોઈ શકે, કોંગ્રેસમાંથી કોઈ પણ હોઈ શકે, મુમતાઝબેન પણ હોઈ શકે, શેરખાનભાઈ પણ હોઈ શકે, હું પણ હોઈ શકું, કોંગ્રેસનો કોઈ પણ કાર્યકર હોઈ શકે.
મતલબમાં એવું કહી શકાય કે કોંગ્રેસને અત્યારે જે આ જે ભરૂચ લોકસભા સીટ પર છે તો કોંગ્રેસ એવું કહે છે કે મજબૂતાઈ આમ આદમી પાર્ટી કરતા કોંગ્રેસની છે, એવું કેવું તમારું?
100% એમાં કોઈ મિનમેક નથી. કોંગ્રેસ જ મજબૂત છે અને કોંગ્રેસ જ ભારતીય જનતા પાર્ટીને ફાઇટ કરી શકે, બાકી તો એકતરફી થઈ જશે.
અને કદાચ જો આ સીટ, હા,
આપણને અમને અમારો અનુભવ 2017નો છે ગઠબંધનનો.
2017ના ગઠબંધનમાં ડેડિયાપાડા અને ઝઘડિયા વિધાનસભામાં બીટીપીને જે સીટ ફાળવી એના કારણે આજે ત્યાં જુઓ તો ડેડિયાપાડા પણ અને ઝઘડિયા પણ બંનેમાં જે જનાધાર હતો મતદારોનો કોંગ્રેસનો, એ બીજેપીમાં ધ્રુવીકરણ થયું, એનું ડાયવર્ટ બીજેપીમાં થયો અને બીજેપી સ્ટ્રોંગ બની ત્યાં. એટલે એ હવે અમારે ભૂલ કરવી નથી અને એના જ માટે કોંગ્રેસ જે છે કોંગ્રેસ જ લડવાની છે આ સીટ ઉપર.
એટલે કદાચ આ તો ઉપલા લેવલે ગઠબંધન થાય અને આ સીટ આમ આદમી પાર્ટીને ફાળે જાય તો ભરૂચ કોંગ્રેસ અને
નહીં સ્વીકારે. ભરૂચ કોંગ્રેસે ઠરાવ કરીને પણ આપી દીધો છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસના તમામ પાયાના આગેવાનો મેઇન છે, એ આજે 5 વાગે મળવાના પણ છે અને પ્રદેશ સમિતિને અને હાઈકમાન્ડ છે એને સ્પષ્ટ ભાષામાં એમણે કહી દીધું છે કે આ સીટ ઉપર કોઈ પણ કામ નહીં કરે.
આપે સાંભળ્યું કોંગ્રેસના જ સ્થાનિક નેતાએ શું કહ્યું, પરંતુ ફક્ત તેની વાત નથી. ત્યાંના રાજેન્દ્રસિંહ રાણાએ પણ પત્ર લખ્યો છે. આ પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે કોંગ્રેસ ભરૂચ લોકસભા બેઠકમાં મજબૂત છે. ડેડિયાપાડામાં જ ફક્ત આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ છે. આ સિવાયની બેઠક એટલે કે વિધાનસભાની બેઠકોમાં કોંગ્રેસ સારું પ્રદર્શન કરી શકે છે. તેમણે વધુમાં પણ લખ્યું હતું, પરંતુ સવાલ એ છે કે ભરૂચ લોકસભા બેઠકમાં અંતિમ ઘડીએ શું થશે? સામાન્ય રીતે 7 વિધાનસભા સીટોનો સમાવેશ થતો હોય છે એક લોકસભા બેઠકમાં. તે જ રીતે ભરૂચ લોકસભા બેઠકની વાત કરીએ તો તેમાં પણ અંકલેશ્વર છે, ભરૂચ પોતે છે, ડેડિયાપાડા છે, ઝઘડિયા છે, ઝાલોદ છે, વાગરા છે, આ સહિત વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે. આ તમામ બેઠકમાં ફક્ત ભરૂચ, ઝઘડિયા અને ડેડિયાપાડા આ 3 બેઠક તેવી છે કે જ્યાં આમ આદમી પાર્ટી 2022ની વિધાનસભા ચૂંટણીમાં સારું પ્રદર્શન કરી ચૂકી છે. પરંતુ તમામ બેઠક ભરૂચની જોઈએ તો એક પણ બેઠકમાં આમ આદમી પાર્ટીને, ડેડિયાપાડા સિવાયની એક પણ બેઠકમાં આમ આદમી પાર્ટીને 10%થી પણ વધુ મત નથી મળ્યા. આ જોતા ચૈતર વસાવાએ પણ યાત્રા કાઢી છે, સ્વાભિમાન યાત્રા નીકળી છે અને આ સ્વાભિમાન યાત્રા ભરૂચ લોકસભા સીટમાં ફરશે. ભરૂચ લોકસભા સીટમાં ફરશે અને તે વિસ્તારો કે જે વિસ્તારોમાં આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ નથી ત્યાં જઈ તેઓ પ્રચાર કરશે. આ તમામ વાત વચ્ચે હવે કોંગ્રેસના નેતાઓ મૂંઝાણા છે. તેમને લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જે રીતે આગળ વધી રહ્યા છે, જો તે લોકસભા બેઠક જીતે છે તો કોંગ્રેસનો સફાયો થઈ શકે છે, કોંગ્રેસના સ્થાનિક નેતાઓ ખોવાઈ જશે. આ જ વિચારીને ત્યાંના સ્થાનિક નેતાઓ હવે બળવો કરી રહ્યા છે, કોંગ્રેસના નિર્ણયની સામે પડી રહ્યા છે. હજુ જો કે નિર્ણય સામે નથી આવ્યો, પરંતુ અત્યારથી જ કહી દીધું છે કે અમે બેઠક કરી લીધી છે, ઠરાવ પણ પસાર કર્યો છે અને દિલ્હી કોંગ્રેસને પણ કહી દીધું છે કે ગઠબંધન અમને મંજૂર નથી. mumtaz patel અહેમદ પટેલના પુત્રી અને છેલ્લા ઘણા સમયથી તેઓ પણ તૈયારી કરી રહ્યા છે. મુમતાઝ પટેલની પૂરી તૈયારી છે, તેઓ પણ ટ્વીટ કરે છે અને ટ્વીટમાં તેઓ પોતાના પિતા અહેમદ પટેલને યાદ કરે છે, ગુજરાત કોંગ્રેસ સહિત કોંગ્રેસને યાદ કરે છે અને કહે છે કે અંતિમ ઘડી સુધી લડીશું. આ સમયે તેનું આ ટ્વીટ કેટલું બધું કહી જાય છે અને તેનું ટ્વીટ એ પણ કહે છે કે તેઓ લોકસભા ચૂંટણી લડવા હજુ પણ તૈયાર છે. આ તમામ વાત વચ્ચે સવાલ એ જ છે કે કોંગ્રેસ હવે શું કરશે? કોંગ્રેસ પાસે mumtaz patel ઉમેદવાર છે, પરંતુ ત્યાંના જ સ્થાનિક નેતાઓ કેટલાય કહે છે, ત્યાંના સ્થાનિક લોકો કહે છે કે mumtaz patel એટલા મજબૂત ઉમેદવાર નથી. કોંગ્રેસ પાસે મજબૂત ઉમેદવાર નથી, પરંતુ શું કોંગ્રેસ ભરૂચ લોકસભા બેઠક પોતાના હાથમાંથી કાયમ માટે ના આવી જાય એ માટે ભરૂચ લોકસભા સીટ પર ઉમેદવાર ઉતારશે? 2022ની વિધાનસભા ચૂંટણીમાં દાહોદ છે, જામનગર છે, સુરત છે, આ વિધાનસભા સીટોમાં કોંગ્રેસથી પણ આમ આદમી પાર્ટીને વધુ મત મળ્યા હતા. આવી થિયરી આપી કેટલાય લોકો કહે છે કે આ જ પ્રમાણે સીટોની વહેંચણી થશે. ગુજરાતમાં ભાવનગર અને ભરૂચમાં તો આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર ઊભા રાખી દીધા, પરંતુ અન્ય લોકસભા સીટમાં પણ આમ આદમી પાર્ટી ગઠબંધન સાથે મેદાને ઉતરશે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે કોંગ્રેસના બીજા વિસ્તારના નેતાઓ તેને સ્વીકાર કરશે? હાલ તો અસમંજસ છે ગઠબંધનને લઈ, હાલ તો નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. હાલ તો તેવું પણ લાગી રહ્યું છે કે અંતિમ ઘડીએ આ જે નેતાઓ બોલી રહ્યા છે, તે જે કહી રહ્યા છે તે પ્રમાણે કોંગ્રેસ નહીં કરે તો રાજીનામા પણ ધરી શકે છે. અને જો કોંગ્રેસના આ નેતાઓ રાજીનામા ધરે છે તો તે ત્યારબાદ કોંગ્રેસની સ્થિતિ શું થાય છે? આ તમામ વસ્તુ જોવી રહી. આપને શું લાગી રહ્યું છે કોમેન્ટ બોક્સમાં જણાવો. રાજેન્દ્રસિંહ રાણાએ જે પત્ર લખ્યો છે તે વિશે આપનું શું કહેવું છે? કોંગ્રેસના સ્થાનિક નેતાઓએ જે રીતે વાત કરી છે, ગુજરાત તકના સંવાદદાતા સાથે વાત કરી છે, તેમાં તેમણે જે કહ્યું છે કોંગ્રેસ જ લડશે અને કોંગ્રેસ જીતશે, તે વિશે આપનું શું કહેવું છે? mumtaz patel વિશે શું કહેવું છે? mumtaz patel તૈયારી કરી ચૂક્યા છે, પરંતુ અંતિમ ઘડીએ કોંગ્રેસ તેને ઠેંગો ન બતાવે. આપનું શું કહેવું છે ભરૂચ લોકસભા બેઠક વિશે, ભરૂચ લોકસભાની વિધાનસભા વિશે અને ભરૂચ લોકસભામાં શું ચૈતર વસાવા જીતી શકે છે કે નહીં? કોમેન્ટ બોક્સમાં આપ જણાવશો. આપના અભિપ્રાયની અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. અમને આપશો રજા. નમસ્કાર.